કરી દીધું
હો,
ભાઈ. આપણે કે લોકેશન એવું ન મળ્યું, ફાઈવ જી આવે ને એટલે અહીંયા આવ્યું. મળ્યા બધા એમાં ફોર જી જ આવે, ફોર જી માં દોઢ જીબી આવવાની, દોઢ જીબી તો પટતેરાનું ઉલરી જાય આપણું.
પાંચ જીબી નો તો વિડીયો હે.
પાંચ જીબી નો વિડીયો એટલે એમાં મેળ ન થતો. તો હવે થોડેક લગી ગયા તા, હું કહું કે આમને આમ તો વાં પૂગી જાઉં, કળશ કળશ ઘેડ આ બધી પાંચ પાંચ છે સમજાય, એટલે અહીંયા પૂગી જાઉં. હું તો એના કરતા રેવા દઈએ. જા અહીંયા જો હાલા રાહેત ના કામકાજ હતા ને એનું લાગે જો ખોટી નાખો.
હા, અહીંયા કામ હાલતું હોય,
બહુ દેશી કામકાજ, દેશી
દેશી બંગલો.
દેશી બંગલો પચાસ કરોડ માં ન મળે એ તો બંગલો. પાણી આવે ને ત્યારે જોયા જેવું હોય બધા એમાં.
આ બધું ડૂબી ગયું હોય, ઉપર ઉપરથી પાણી જતું હોય.
અમે જ રહી ગયા હોય, બાકી બધા
હા, ઉપરથી પાણી જતું હોય, પુલ ઉપરથી
ઓલ ઉપરથી આમાં આમાં જરા જગ્યા નો રસ્તો તો
રસ્તો જ ન દેખાય બાપ. આમાં આખો અમારો અહીંયા.
કેમ કે ખેતરું છે બધે અને ઓલા દેખાય આમાં આમ કે કે ઓલો વાડી વાડી વિસ્તાર એટલે એને ઓલો ટ્રક આવે છૂટે છૂટ આડી ટ્રક આવ્યો હતી હું કેમ બાકી ગયો જા ભેજો મને કે હું આને મોજમાં દે તો સ્પીડ તો ધીમી કરી ને એટલે સારું છે.
હા,
બાકી હવે એક જણો ટ્રક લઈને ગયો તો
ગામ ગજવતો ગયો.
અરે વાહ, આવી રીતે ઓલું હતું, ફૂલ આવે એટલે વાહ વણાક ત્યાં એને જરાય વારી ત્યાં.
હા, આપણે ગાડી નિરાંતે વારવી પડે.
હાલો ગાઈસ, તો બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હવે ફાઈવ જી નથી આવ્યું એટલે અમને બહુ જરાક દુઃખ લાગ્યું, બટ હવે હે ને ઘરે ભાગીએ તડકામાં ભાઈ આ ખોટું છે, આ રખડું મેળ નહીં આવે ફાઈવ જી નો, મને એવું લાગે. અહીંયા ગામડામાં ફાઈવ જી એટલું હે ને ઓલું નથી થયું, આપણે કઈ જોયું ડેવલપ જ નથી થયું, ફોર જી હેરકું નથી થયું.
ડેવલપ જ
હા એટલે
અમે ટુ જી વાપરીએ એવું હે ભાઈ.
કઈ વાંધો નહીં. હાલો તો કઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો. હવે એને મળીએ. બાકી આ ફોર જી નથી આવતું એટલે વિડીયો વિડીયો નથી આવ્યો ને એનું કારણ એ છે, મેન ફાઈવ જી નથી આવતું ને એટલે. બાકી આમ મજા આવે એવું નથી, ગરમી તડકો દુનિયાનો છે તો એ પવન આવે આ ખેતરોમાં બધે. જો આમાં આપણી બિલ્લોરાની બ્લેક. સારું ચાલો ઘરે જઈને મળીએ હવે, બે કન્ટિન્યુ રહેજો. ઓ સુખદેવ બાપુના બંગલે અહીંથી અંદર અહીંયા જવાય. અહીંયા એક મસ્ત છાંયો અહીંયા છે અને પવન આવે, ફોટો પાડવા તો એમ કે બનાવી ફોટોગ્રાફી કરીએ જરાક થોડીક વાર. આવ્યા પછી જો અહીં ગેટ છે મોટો અને અહીંથી જવાય અંદર ગેટ, અને અહીંથી બાલાગામ એટલે આવી જ ગયું કે ભાઈ, બટ અહીંથી એમ અંદર જવાય એમ ગામડા તરફ. આપણે આકાશભાઈના ખેતરે આવ્યા અહીંયા જ છે આ સાઈડ ઇન્દ્રા ઇન્દ્રા ત્યાંથી જ છે આ સાઈડ.
ઇન્દ્રાણા.
આજે આવ્યા તો ભાઈ એમ કહ્યું કે હમણાં જ લીધી હો ભાઈ જમીન, અહીંયા લીધી. ચાલો જોઈએ ગાડી એને રાખતા જરાક સાઈડમાં બરોબર, પછી જઈએ.
અહીંથી છે ને ક્યાં લગી છે? આ લગી છે? હા, નારિયેળ. આ નારિયેળ લગી અને આમ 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 રે નારિયેળ લગી છે. આપણે જો સુવિધા મસ્ત છે આ જગ્યા મસ્ત છે. અહીંયા જો અત્યારે છાયાના બેઠા હોય ને તો આ સાઈડ હા, અહીંયા તો જો.
હા હા.
હા, આ છાયો એક બેઠા હોય ને. અહીંયા લેવાનું જ કેમ નક્કી કર્યું? એસે રેડી જવાબ સારો આપ્યો. જમીન તો ગમે ત્યાં લે, એ તો સારું જ કહેવાય. અહીંયા કે એવું ન હોય. હા ભાઈ, એક જોવાનું હોય પાણી વાળા, અમુક પાણી વાળી હોય ને ફેર પડે, બટ આ સારી છે. બોર છે ને તો એ તો ડબલ સારું. અહીંથી છે આમ નારિયેળી લગીને પછી અહીંયા ઓલું મેં કીધું ને જે અહીંયા આવી જાય એટલે એવું છે. બાકી અહીં સાયા ના ને આપણે તો મજા આવે બેઠા મજા. મિતભા, લુક એટ ગાઈસ, કેવો કોણ અમિત અહીંયા અરે કઈ ઘટે જ નહીં. હા એમ હો, વચમાં ચાલુ કર્યું હતું ઓલા હવે યા ઓલા બનાવતા સ્ટેટસ એ ઓલાના રીલ્સ જોઈ બધા કે આ એલા ટ્રેન્ડમાં હાલે કે અહીંયા ચાલુ કર્યું. આ એમ હોય કે છેલ્લે ખાલી એક બનાવી, ખાલી એમાં ચાલુ કર્યો વિડીયો કે આ એમ હો પૂરું બની ગયું. હા યાર, પવન જો કેમ બાકી આવે અહીંથી જો આ જરા પટી જાય ને એટલે તડકો છે જબ ખતરનાક આમ. અને અહીંથી વરીએ તો અહીંયા એમ જ. બાકી અહીંયા પવન કેમ આવે? હમ તો કે ઘટે જ.
આયા હારામાં.
એમાં આકાશભાઈ ને અહીંયા બતાવીને છે, જમીન છે અને ખેતરે આવ્યા જ ભાઈ, આટો મારી આવ્યા. મેં તો જોયું નથી હમણાં, એ પછી લીધી નહીં, પછી હમણાં જ લીધી છે. કામ હમણાં જ લીધી ને, થોડો ટાઈમ થયો છે. કેટલા? એટલે હા, એમાં એ વાત સાચી છે, પણ હું આવ્યો ઓછો આમ હમણાં આવ્યો નથી એટલે એ મને બાકી એ વાત સાચી છે. પવન જો પવન તો બેકગ્રાઉન્ડમાં પેલા કોઈક અવાજ કાઢજો. હાલો,
હા, રેડી.
બે બે વાર ટ્રાય કરવી.
ટાર્ઝન.
ના, તો પુષઅપ એ મરાય. આ પુષઅપ પુલઅપ્સ ઊંચું ટીંગાય. ટાર્ઝન ભાઈ નો તો બેકગ્રાઉન્ડ માંથી ગયો વોઇસ નો કાઢી
આવડું જ નહીં.
ચાલુ કરાવી રાખે તો જરાક ભાર પડે વિડીયોમાં. કાં તો ટાર્ઝન રિયલ કઈ ટાર્ઝન નથી હો ભાઈ. આ તો અત્યારે આવું કઈ નથી, બાકી પેલા આ જે હતું ને રમતો, હવે તો બધા મોબાઈલમાં પડ્યા, મોબાઈલ ગાંડા થયા છોકરા. હાલો ભાઈ ભાઈ
હાલો
કર દઉં ચાલુ ભરે.
જોલા છે ભાઈ. હાલે ભાઈ, કરણ vadher karan vlog, vadher karan vlog.
એડિટિંગ માં કર નાખાય ને voice નાખ દેવાય. એડિટિંગ માં વોઇસ નાખ દેવાય.
હાથી એમ જ કરી વિડિયો ચાલુ છે. હાલો ગાઈસ, આજ તો ફૂલ મોજમાં હો બાકી. હાલો, આકાશવાળી કર્યું તે વાંચી હા પગ માર્યો ઉડે ને ત્યાં આવ્યો સ્પીડમાં.
હમણાં
એને કામ થઈ તો ફટકા જો એકદમ
એ
ફટકા.
નથી શેટેથી શેટેથી
એ આ ને ના ના આ સાઈડ આવી આઈ જાય સાઈડમાં, સાઈડમાં જાય ને.
જો પવન કેમ છે, પવન નો અવાજ આવતો હશે તમને.
અમેથી લે ને વાતચીત થાય.
હાલો ગાઈસ, હવે મોજ મસ્તી સાઈડમાં રાખી દઈએ. એટલે મોજ મસ્તી મસ્તી મજા. બે કન્ટિન્યુ રહેજો. માંડવો છે ને અહીંયા જરા જવું છે. હવે છેલ્લો છેલ્લો સીન એટલે એમ કે પછી ભાગવું એમ. હવે વાં જવાનું છે એટલે એનો અલગથી વિડીયો આવી છે, એટલે કે કંઈક આઈડિયો નો આમાં હાલતા મૂકી દઈએ, બાકી પછી અલગથી આવે માંડવાનો. આજ માંડવો છે, હાલવા આવ્યા હતા અમે. હાલ મિત્ર બેસી જાવ, ગાડી બેસી જા, બેસી જા, ભાગીએ બરોબર. તો આકાશમાં જો ગાડી રાખીને જોઈ બહુ આગળ હાલ
આકાશ કાકો
એ ગાલે એ જાવ.
એ ગયો, એ ગયો
બોલો જો બોલો ભાઈ લેતો ને.
જરી ઓલો છપરી છપરી ઘેર.
હાલો ગાઈસ, તો જો હવે એને આપણા ઘર સાઈડ જઈએ.
હવે ઘેરે જઈને કન્ટિન્યુ થાઉં હવે.
બી કન્ટિન્યુ રહેજો. અને આકાશ કે આ તમારે લડી લેવું છે, મારે જવું આગળ.
હા, એક આજ તો મોહરત થઈ જાય. હમણાં સ્લીપ મારી દઉં, તમે વાત જવા દો.
હા
હાલો તો હવે
હાલો, તો વિડીયોમાં ખોટો લાંબો થાય એવું નથી કરવું, એટલે હવે મળીએ પછી. Bye bye guys. Guys જોવું અમે આવ્યા, આ છે બામણાસા રોડ, બામણાસા રોડ ઉપર અવાજ નહીં આવે, થોડુંક ઝૂમ કરી દઈએ ને એટલે એમાં કેવું છે, આમાં ઓપ્શન મારા વ્યૂમાં ઓપ્શન છે ફીચર, ઝૂમ કરીએ ને તો એમાં વોઇસ અમુક ઇન્ક્રીઝ થાય, વધારે આવે. અને જે અમુક મોટું કરી નાખ તો વોઇસ અમુક ધીમું થઈ જાય. આ જે એટલે વ્યૂ તો જોઈએ એક number. Look at look at, આમ જો આમ જો, પવન આવે એક નંબર જકાસ. અને આપણે શું કહેવાય, મજા આવી ગઈ. એમ થાય કઈ પૂછ્યો શું જો લાવો બતાવો, જો બતાવો કેટલા થયા આપણામાં ફીચર છે કાનોથી. હા, સાત ને દસ થી સાત ને દસ એટલે આકા તો બે ઉતરી ગયા, કઈ વાંધો નહીં. આ જો હરિયાળી જો કેમ છે બાકી. હા છે ને બે ત્રણ ડોસેલ બાપા આવ્યા, આખી ગેંગ આવી ડોહેલ બાપાની. એ આ સીટ પડી હતી કે આજ તો કે મારો હક જ બની ગયા. ફટાફટ બેસી ગયો સ્પીડમાં, કે ઓલા બેસી પેલા હું બેસી ગયો, જગ્યા રોકી લીધી. અને હવે આમ જો અત્યારે અમે બાલે કેમ દેખાય આમ જો, આ બધું સીન ત્યાં સિટીમાં નહીં જોવા મળે હો ગાઈસ. એટલે એ વાત ઉપર આવ્યો ઝૂમ કર, ઝૂમ હજી. હોય બાપા હોય કર તો હજી. હા રેડી, હા રેડી રેડી, હવે કર નાખ, હવે કર નાખ. ખરેખર મજા આવી ગઈ આમાં અત્યારે. ઘેડને તો પૂગે જ નહીં યાર, આમાં ઘેડની માટી પછી ભલે ને હાથમાં
હા જો રે ઘેરની માટી.
એમ નહીં, પછી ભલે ને આમે હાથમાં લઈને જોઈએ તો કે તૂટી ગયો તો કટ કરો એ હાજી કરી નાખ. ચાલો સ્ટોપ. હાલો ગાઈસ, આપણે બ્લોગ ઉતરી ગયો યાર. હું એટલે આવ્યો હતો કે એ બાને તમે જોવું ને કે આ બાલાગામ આઈના તો નહીં જોઈએ, વાના તો જોયા આઈનો, બટ વાના ન જોઈએ હોય. અભયસિંહ અને મિતસિંહ. હા, ક્યાં ચાવી?